દહેગામના ઓડા ગાર્ડન તળાવમાં પડવાથી એક યુવકનું મોત નીપજ્યું. દહેગામના ઓડા ગાર્ડનમાં એક યુવક ઊંડા પાણીમાં ગરકાવ થવાથી યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. યુવકનું નામ મનીષ કાંતિભાઈ જાધવ, જે દહેગામના ભીમરાવનગરમાં રહેતો હોવાની વિગતો સામે આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામના ઓડા ગાર્ડનમાં એક યુવાન તળાવમાં પડ્યો હોવાની દહેગામ પોલીસ સ્ટેશને ફરિયાદ મળતા તાત્કાલિક દહેગામ પોલીસ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક તળાવમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં એક યુવકનો મૃતદેહ મળી આવતા તેને દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલાવવામાં આવ્યો. તેમજ દહેગામ પોલીસ દ્વારા મોતનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરાઈ. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.